राजी लगती है, तबीयत ताजी लगती है, जीत ही बाजी लगती है, तूने क्या किया।
તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર એક નવા જ વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં જ તમને ખબર જ હશે કે દરરોજ મિત્રો ગુજરાતમાં અવનવા કલાકારો વાયરલ થતા જ હોય છે. એવામાં મિત્રો હાલમાં જ એક અંધ વ્યક્તિ મિત્રો આ જે ભાઈ છે તેમનું ગીત સાંભળી મિત્રો હર કોઈ ચોંકી ગયું છે. બીજી બાજુ વાત કરીએ તો મિત્રો હાલમાં જ મિત્રો ઉત્તર પ્રદેશથી લઈને એક મિત્રો એક યુવક છે તે મિત્રો ગુજરાતમાં આવી રહ્યા હતા. ત્યારે મિત્રો આ ભાઈએ જે હિન્દીમાં ગીત ગાયું છે, આ ગીત સાંભળીને મિત્રો હર કોઈ ગુજરાતી મિત્રો ચોંકી ગયું છે. કારણ કે મિત્રો આ ભાઈનું ટેલેન્ટ અલગ જ પ્રકારનું છે. મિત્રો ગીત ગાવાની સાથે સાથે મિત્રો ટ્રેનમાં બેઠા બેઠા જે ટ્રેનની પતરી એટલે કે મિત્રો જે બારી પર જે ખખડાવી રહ્યા છે, જે અવાજ મ્યુઝિક વગાડી રહ્યા છે એ મિત્રો જોયા જેવું છે અને જે સાંભળ્યા જેવું છે. તો મિત્રો એ સાંભળવાનું પણ એ વિડીયો તમને લાઈવ બતાવવાના છીએ. તો મારા ભાઈઓ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બને રહેજો. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો મિત્રો આ જે તમે ફોટામાં જોઈ શકો છો જે દર્શક મિત્રો એટલે કે મિત્રો જે યુવકોને જોઈ શકો છો તે પણ મિત્રો બોટલ લઈને કંઈક ને કંઈક લઈને મ્યુઝિક વગાડી રહ્યા છે. તો એમને પણ મિત્રો સેલ્યુટ છે, કારણ કે મિત્રો એ લોકોના કારણે જ મિત્રો આ ભાઈ હાલમાં આટલા વાયરલ થયા છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો મોટા મોટા જે બોલિવૂડના કલાકારો છે એમને પણ પાછા પાડે એવો અવાજ મિત્રો આ ભાઈનો આવી રહ્યો છે. એ ભાઈ મિત્રો થોડા નાનકડા ગામડાના જ છે અને મિત્રો તમને ખબર જ હશે કે જે પણ મોટા મોટા કલાકારો છે પણ એ પણ મિત્રો નાનકડા ગામડામાંથી જ પસાર થયેલા છે. તો મિત્રો આપણે હવે બહુ વાર નથી કરવી, એ વિડીયો મારા દર્શક મિત્રો તમને આપણે બતાવવાના છીએ. તો એ પહેલાં મારી એક ખાસ વિનંતી છે કે આ વિડીયોને બને એટલો મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, એટલે મારા ભાઈઓ આ ભાઈને બહુમાં બહુ વધુમાં વધુ સપોર્ટ મળી રહીને આ ભાઈ મોટા સ્ટેજ પર પહોંચી શકે એવી આપણી મિત્રો કોશિશ કરવાની છે. એટલે મારા ભાઈઓ આ વિડીયોને બને એટલો શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો મારા ભાઈઓ વિડીયોને જોતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ અવનવા વિડીયોની માહિતી મળતી રહે મિત્રો આપણી ચેનલ પર. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરીને કોમેન્ટ કરી દેજો વાલીડાઓ.
मुझे तू राजी लगती है, तबीयत ताजी लगती है, जीत ही बाजी लगती है, तूने क्या किया। मैं दिल।